Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki ritz car આવેલ છે, વીડીઆઈ ડીઝલ એન્જિન. મિત્રો, માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં વેચવાની છે. અને મિત્રો, કાર કારમાં મિત્રો તમને સેન્ટ્રલ લોક મળશે અને ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે, સારા ટાયર જોવા મળશે. તો કારની કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો રિટ્ઝ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, Maruti suzuki ritz કારની વાત કરીએ મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે મિત્રો, ડીઝલ એન્જિન રિટ્ઝ કાર છે મિત્રો, એબીએસ બ્રેક સાથે છે અને ટાયર તમને ટાયર અને બેટરી તમને સાવ નવા જોવા મળશે. સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. સેન્ટર લોક વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે કારમાં. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે તેવું માલિકનું કહેવું છે. કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશન કાર જોવા મળશે લુક લુકવાઇઝ. અને મિત્રો, તમને ક્યાંય પણ સ્ક્રેચ પણ કારમાં જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. તો આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે રિટ્ઝ કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે. અને મિત્રો, ધ્રુવભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું બે છ્યાસી પિસ્તાલીસ છ સાઉતેર ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ ચાલીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ રિટ્ઝ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ માંડવી, ગારિયાધાર. તો મિત્રો, નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ રિટ્ઝ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.